Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પાલિકાના ઓગણસાઠ કર્મચારીઓને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા. આગામી સમયમાં હજુ પણ વધુ ભરતી બહાર પાડીને કાર્યવાહી કરવામાં આવશે. આવકનો સ્ત્રોત ઊભો કરવા માટે પાલિકા ગ્રીન ઈ બાદ હવે યલો અને બ્લુ બોન્ડ બહાર પાડશે. સિવિલ, મિકેનિક અને ઇલેક્ટ્રિક એન્જિનિયરની ભરતી કરવામાં આવી. પાલિકામાં વર્ષોથી હંગામી ધોરણે રહેલા કર્મચારીઓને કાયમી કરવામાં આવ્યા. સિવિલ ચાલીસ, મેકેનિક પાંચ અને ચાર ઇલેક્ટ્રિક ઇજનેરોની કરાઈ ભરતી.
મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના બેટરમેન્ટ માટે, નાગરિકોની સમસ્યાઓના ઉકેલ માટે, પ્રશ્નોના નિવારણ માટે અને સમસ્યાઓના સમાધાન માટે માનવ બળનો ઉપયોગ તાંત્રિક કામોને વધુ વેગ સાથે ને સારી રીતે પૂર્ણ કરવા માટે મળી શકે, મદદ થઈ શકે તે માટે લગભગ બે હજાર એકવીસની જે ભરતી માટેની જાહેરાત આપવામાં આવી હતી તેની આજ રોજ ઓગણસાઠ જેટલા લોકોને ભરતીપત્રો એટલે કે નિમણૂક પત્રો એનાયત કરવાનો કાર્યક્રમનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. લગભગ ઓગણસાઠ જેટલા લોકોને આજે નિમણૂક પત્ર મળ્યા છે, જેમાં કોર્પોરેશનમાં કામ કરતા, પરંતુ આ પરીક્ષા જે છ દસ બે હજાર ચોવીસના રોજ લેવામાં આવી હતી તે પરીક્ષા આપી અને તેમને ત્રેવીસ જેટલા જેમણે વડોદરા મહાનગરપાલિકામાં કામ કર્યાનો અનુભવ પણ છે, તો સાથે છત્રીસ જેટલા નવા જે લોકોએ આ સ્પર્ધાત્મક પરીક્ષા આપી હતી અને સરકારશ્રીની આ પારદર્શક જે નીતિ છે તેના દ્વારા એ લોકો ઉત્તીર્ણ થઈ અને આજે આ નોકરી પ્રાપ્ત કરી છે. વડોદરા મહાનગરપાલિકાના સેવા સદનમાં પોતાની સેવાઓ આપવા માટે એ લોકો આજથી નિમણૂક પત્ર મેળવેલ છે, તે સૌને હું ખૂબ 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 અભિનંદન પાઠવું છું. સાથે જ આ વર્ષ ચોક્કસ ભરતીની પ્રક્રિયા માટે વડોદરા મહાનગરપાલિકા માટે ઐતિહાસિક રહ્યું છે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ તેમ એક સાથે બારસો જેટલા નવા મહેકમ ઊભા કરીને સફાઈ સેવકોની ભરતીની પ્રક્રિયા કરવામાં આવી હતી. તેમાં લગભગ આઠસો ને ત્રીસ જેટલા લોકોને એમાં લેવામાં આવ્યા છે, તો સાથે પાંચસો બાવન જેટલા ક્લાર્કની ભરતી આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના હસ્તે નિમણૂક પત્ર એનાયત કરીને કરવામાં આવી હતી. તો આજે ફિફ્ટી નાઇન એટલે લગભગ બધા મળીને કુલ બધા મળીને કુલ લગભગ સત્તરસો ને વીસ જેટલા લોકો વડોદરા મહાનગરપાલિકામાં પોતાની અમૂલ્ય સેવાઓ આપવા જોડાશે. હું આ સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને વડોદરા મહાનગરપાલિકામાં આગામી સમયમાં પણ જ્યાં જરૂર લાગશે ત્યાં જે પણ ભરતી કરવાની થતી હશે તે પણ આગળ એ પ્રમાણે ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે.
ભરતી કરવામાં આવી હતી ને હવે આગામી આયોજન પાલિકાનું કયા પ્રકારનું?
આજે માન્ય મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી, પક્ષના નેતા અને અમારા વહીવટી પાંખના અધિકારીઓ, એમની હાજરીમાં ઓગણસાઠ જેટલા આસિસ્ટન્ટ એન્જિનિયર અને એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર, એમના નિમણૂક પત્ર જે છે એનો વિતરણનો કાર્યક્રમ અહીંયા હતો અને આજે ફોર્મલી બધા અમારા કોર્પોરેશનમાં જોડાયા છે. બે હજાર એકવીસની આ ભરતી હતી, જેમાં executive engineer, deputy engineer, additional assistant engineer અને assistant engineer, mechanical, civil, electric એ બધું થઈને લગભગ અડસઠ જેટલા લોકો હતા. એ પૈકી આજે અમને ઓગણસાઠ જેટલા લોકોને આજે અમે પ્રોસેસ કરી, સિલેક્ટ કરી અને એમને નિમણૂક પત્ર આજે એનાયત કરાયા છે અને આજે એ લોકો કોર્પોરેશનમાં વિધિવત દાખલ થયા છે.
હજુ કેટલી જગ્યાઓ એવી હશે કે જેમાં ભરતીની જરૂરિયાત હોય અને આના માટે પાલિકાનું આયોજન કયા પ્રકારનું?
એન્જિનિયરિંગની પણ વાત કરું તો એન્જિનિયરિંગમાં પણ હજી જગ્યા, જે આ જે જાહેરાત હતી એ બે હજાર એકવીસ ઓક્ટોબરની જાહેરાત હતી અને આ વર્ષે આપણે એને પૂરી કરી છે. આ જેમ જ પૂરો થાય છે તબક્કો એમ સમગ્ર સભાની મંજૂરી લઈ અમે એક બીજી જાહેરાત બહાર પાડવાના છીએ, જેમાં અમે ગેપ એનાલિસિસ કરી આ જ બધી વિંગમાં, એન્જિનિયરિંગ વિંગમાં જેટલી પણ જગ્યા ખાલી છે એની જાહેરાત ટૂંક સમયમાં, એટલે કે અઠવાડિયાથી દસ દિવસની અંદર જ અમે પાડવાના છીએ. Not only engineering, પણ માન્ય મેયર સાહેબે જે કીધું કે માન્ય સીએમ સાહેબના હસ્તે અમે પાંચસો બાવન જેટલા ક્લર્કોને પણ નિમણૂક પત્ર આ વર્ષમાં આપેલા, એ રીતે વહીવટની જેટલી પણ કેડર્સ છે, જ્યાં જ્યાં પણ અત્યારે જગ્યા ખૂટે છે એ બધાની ભરતીની પ્રક્રિયા હાથ ધરાઈ છે. અને આપે જે એન્જિનિયરિંગનો પ્રશ્ન પૂછ્યો છે, લગભગ દસ દિવસની, અઠવાડિયાથી દસ દિવસની અંદર એની એક જાહેરાત બીજી બહાર પડશે અને એ પણ અમે ટૂંક સમયમાં એની પ્રોસેસ પાસ કરી અને નેક્સ્ટ સિક્સ મંથ મંથમાં એની ભરતી થાય એ પ્રકારનું અમારું આયોજન છે.
સાહેબ, આ કાયમી ભરતી છે કે હંગામી?